Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારા યુટ્યુબ ફેમિલીને? આપણે પાછો આજનો વ્લોગ આપણા ઈષ્ટદેવને દર્શન કરીને શરૂ કરી. તો આપણે આવી ગયા છે મંદિરે પાછા. અને આજે તો ઘરે ઓલો બાથરૂમ બનાવતા તો એમાં લાદીનું કામ હાલે છે. આપણે જઈએ બાજુ પાછળ. કબીરભાઈ આવી ગયા છે આપણા વ્લોગમાં. આ બાજુ લાદીનું કામકાજ હાલે છે. માર ખવડાવ. કેને માર ખવડે? પડી ગઈ સાંજ અને અહીંયા મોર જો ચણવા આવી ગયા છે. અને આપણા કબીરભાઈ અહીંયા ચણવા આવી ગયા જો.
આમ જો આમ.
જગ્યામાં કોઈ નથી.
આ કરવું રે આમાં.
આમાં નો નાખતો ભૂકો, નીચે રાખ, નીચે.
આપણે બેસી ગયા છીએ વાંચવા.
આ ખાવ બટેકું, બટેકું જો, બટેકું, બાફેલું બટેકું, બટેટું, લાડુ ખાવ.
વાગી ગયા સાંજના 6 અને હવે દરરોજ સાંજે 6 વાગે આપણા ઘરે આવી રીતે હનુમાન ચાલીસા વાગે. મંદિર ઉપર ફિટ કરેલી છે અને આ હનુમાન ચાલીસા આખા ગામમાં સંભળાય. એવું નહીં કે સાંજે 6 વાગે જ વાગે, પણ સવારે 6 વાગે વાગે છે. અને આ કબીરભાઈ તૈયાર થાય છે. લાલી ઊભી છે ને કબીરભાઈ રમે છે બે દડે. કોણ 20 20? હા.
આર્યો કબીર, આ રહી, આ રહી તાર ગાડી.
બીજી ગોતવા જતો હશે.
ગાયો આવી ગઈ છે બધી ઘરે. ઓલું બેટ લેતો આવ, બેટ બેટ.
જો ગાઈસ,
ગાઈસ,
આ છે આપણી તળાવની બહાર. જો પક્ષીઓ એની ઘરે જાય છે. આ છે ગામડાની સાંજ.
જપત નિરંતર હનુમત જીરા, સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી.
ભૂલીફાઈ આવી ગયા વ્લોગમાં. તો આવી ગઈ છે આપણી નવું બેન. નવું ઢીંગુ ક્યાં? હા, ભૂલીભાઈ તમારું, ભૂલીભાઈ તમારું મોઢું તો દેખાડો. આવ ઋષિ.
ના બાપા ના, પછી જાજુ તારે લાઈક શેર થઈ જાય ને હું પૈસા તું દે ને એવું ન કરાય.
અરે એમ નહીં, ખાલી મોઢું તો દેખાડો સેલિબ્રિટીનું.
ના ના, એમ ન મળે.
મૂકી દે, મૂકી દે ગાને.
એવું કરે.
આ જો, આ ભૂલીફાઈ આવ્યો, જો જો જો.
નવું છે.
અરે એ
આ છોકરા વાત નહીં કરવા દે. તારું હાલ બોલ.
કાંઈ નહીં, હાચેક મોઢું તો દેખાડો એકવાર.
લાઉડ તો ખીજે છે તાર પપ્પા. પેલા ઈ ફોન મૂકી દે તો જ બતાવું.
હાલો.
હા, હવે કે.
લાવ લાવ ગાડા ફોન લાવ, મને જોવા દે, લાવ.
આ મૂકી દીધો, મૂકી દીધો ભૂલીભાઈ. અરે મૂકી, હવે તો હાચેક મૂકી દીધો ભૂલીભાઈ, મોઢું તો દેખાડો.
વાહ વાહ, શેટી પાછળ મૂકી દે તો.
લાવ ને ભાઈ, હું રાખું.
બસ શેટી પાછળ મૂકી દઉં જો.
ના, હવે તાર મમ્મી ને દે.